Devbhumidwarka જિલ્લાના ભાણવડમાં ભેનકવડ ગામે રહેતા ખેતીકામ કરતા યુવાન સાથે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિને લઈને બોલચાલીનો ખાર મનદુખ રાખી ગાળો ભાંડી હવે કંઈક બોલ્યો તો જાનથી મારી નાખવાની ધમકી આપવા અંગે બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપી બેલડીની ધરપકડ કરી બંનેના મોબાઈલ ફોન તપાસતા તેઓ પાકિસ્તાનના ઘણા ઇસમો સાથે સંપર્કમાં હોવાનું બહાર આવ્યું. પોલીસે આ મામલે ઘનિષ્ઠ તપાસ હાથ ધરી છે. ભાણવડ તાલુકાના ભેનકવડ ગામે રહેતા અને ખેતીકામ કરતા મુકેશભાઈ રમણભાઈ ખીટ ગત 9 તારીખના રોજ ભાણવડમાં રણજીતપરા વિસ્તારમાં આવેલી શિવ સેલ્સ એજન્સી નામની દુકાનમાં પોતાના મોબાઈલ ફોનમાં રીલ્સ જોતા હતા. તેમાં ભારત પાકિસ્તાનના યુદ્ધના વિડીયો આવ્યા. તે વખતે દુકાનમાં કામ કરતા આરોપી નૂર મહમદ ઉમર હિંગોરા નામનો શખ્સ ઉશ્કેરાઈ ગયો. ફરિયાદી મુકેશભાઈને ઉગ્ર બોલાચાલી કરી પાકિસ્તાન વિરુદ્ધ કંઈ નહીં બોલવું તેમ બોલાચાલી કરી. બાદમાં તારીખ 12 ના રોજ આરોપી હુસેન સુમન હિંગોરા નામના શખ્સે ફરિયાદી મુકેશભાઈને તેના મોબાઈલ નંબર પર ફોન કરી ઉપરોક્ત બનાવ સંબંધે આરોપી નૂર મહમદ પક્ષના સમર્થન કરી ફોનમાં ઉશ્કેરણીજનક વાતચીત કરી ગાળો ભાંગી હોવાનું બહાર આવ્યું હતું. ભાણવડમાં રણજીતપરા વિસ્તારમાં આવેલી એક દુકાને બોલાવી ઉપરોક્ત બંને આરોપીએ ફરિયાદી મુકેશ પાકિસ્તાન વિશે કંઈ બોલી તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી બોલાચાલી કરી હોય છે. તે દરમિયાન ભાણવડ પોલીસ દ્વારા તકેદારીના પેટ્રોલિંગ સ્થળ પરથી આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 14/5ના રોજ ભાણવડ પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ફરિયાદી શ્રી મુકેશભાઈ રણમલભાઈ ખીંટ ભાણવડ તાલુકાના ભેનકવડ ગામના રહેવાસી છે. તેમના દ્વારા અગાઉ થોડા દિવસ પહેલાં એક દુકાન ખાતે પોતે પોતાના મોબાઈલમાં એક રીલ્સ જોતા હતા, જેમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેનું તણાવભર્યા વાતાવરણ બાબતે રીલ્સ ચાલતી હતી. તો એ રીલ્સને જોતા સમયે બાજુમાંથી એક વ્યક્તિ નૂર મોહમ્મદભાઈ ઉમરભાઈ હિંગોરાએ તેમની સાથે ઉગ્ર બોલાચાલી કરી અને તેમને એવું જણાવેલ કે ભાઈ, પાકિસ્તાન વિશે કોઈ વસ્તુ ખરાબ બોલવાની નહીં, જેના કારણે બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને જે તે સમયે એ ઝઘડાનો અંત થયેલો હતો. થોડા દિવસ બાદ ગઈ તારીખ 12 તારીખના રોજ એક વ્યક્તિ હુસેનભાઈ સુમારભાઈ હિંગોરા નામના વ્યક્તિએ અગાઉ જે નૂર મોહમ્મદભાઈ ઉમરભાઈ હિંગોરા હતા એમના સમર્થનમાં આવીને ફરી આ ફરિયાદી મુકેશભાઈ રણમલભાઈ ખીંટનાઓ સાથે ફોનમાં શાબ્દિક બોલાચાલી કરી અને ઝઘડો કરેલો હતો. તેમાં પણ તેમણે એવું જણાવેલું હતું કે પાકિસ્તાન વિરોધી તમારે કોઈ વસ્તુ બોલવાની નથી અને ઝઘડો કરેલો હતો. ત્યારબાદ ફરિયાદીએ તુરંત ગઈકાલે આવીને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી, જે અંતર્ગત તુરંત જ આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બંને આરોપીઓની તપાસ દરમિયાન તેમના મોબાઈલ ચેક કરવામાં આવેલા હતા. જેમના મોબાઈલ ચેક કરતા તેમની various social media applications, for example Facebook છે, વોટ્સએપ છે, તેમાં અન્ય પાકિસ્તાની નંબરો સાથે પણ લિંક જણાઈ આવેલ હતી, જે બાબતની આગળની તપાસ હાલ ચાલુ છે.
સર, પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું?
પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલું છે કે આ લોકોનું તેમના રિલેટિવ્સને એવું ત્યાં હોય છે કોન્ટેક્ટ્સ, અને અગાઉ કોઈ સોશિયલ મીડિયા લિંક્સથી તેમના ફ્રેન્ડ્સ, મિત્રો પણ ત્યાં પાકિસ્તાનમાં હોઈ શકે છે અને તેમના સાથે તેમની સોશિયલ મીડિયા મારફતે વાતચીત થતી હોય છે, જેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. તેમાં હજી આગળની તપાસ હાલ ચાલુ કરેલ છે.
Jaysukh Modi, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.